કે દેવી ભણજે, એક દાડો માર ગાવા જાવું ને દુશ્મન આયા પરીક્ષા કરવા કે ભો સિગરેટ બહુ પીવા છે, હારમ હારું ભારે સિગરેટ નું પેકેટ લઈને આવો અને સિગરેટ પાઓ, અનો અવાજ જતો રે. મારે ગાવાનું ચાલુ, ધૂણવાનું ચાલુ ને દુનિયાની સભા જો મા ભણ 22 સિગરેટ પીને હોમાં એવું કીધું, સિગરેટ હું પીવું છું પણ તારા કોઘડા લોહી ના પાડું તો હું જ્યાતોળના લેબડાની દીપો ના કેવરો. તું કદાચ સેદુર લઈને પઈ મોય જો અવાજ બંધ થવા દઉં તો મારે દારૂ પીવો નકોમો છે. ચમકે જરા કોઈ સ્વાર્થમાં ફરતું હોય, હું તો નિસ્વાર્થમાં ફરું છું. 10 દાડાનો ભૂસો તો એ મારી ઓશોમાં ઊંઘ ના હોય ને મારા મોઢામાં કાળ ના હોય એવું કવરાઈ જેલું મોઢું ચડાઈને હું ફરતો નથી. હું તો ચુવાળ પંથકમાં દેરા રબારીઓનું રાજ કરાઈ, દરબારોનું રાજ બંધ કરાઈ, ગાયોના ડબ્બા તોડાઈ, મારી મરજીથી સરપંચ બનાવીને એવો ઇતિહાસ બનાવી નાની ઉંમરમાં નામ કર્યું છે. માયાથી 2.5 વર્ષ પહેલા કોઈ ચાય નતો પાતો, નતો પાતો, હગાએ હગા નતા, કુટુંબે હગું નતું. આ તો મારી જાત મહેનતની ગાદી મેં આસમાન સુધી તપાઈ છે. મા ચુવાળને એક દાડો દીપો નથી ગમતી. મા વાંભળજે, આ મારા ઇતિહાસની વાત કરું, આવો કોઈનો ઇતિહાસ નોના નોનપણમાં નહીં હોય. બાપ મરી ગયો એટલે હારો કે છે, ભાઈ જો તો દીપો મેલી દેજો. મેં કીધું, મારો દીપો જો હશે, ઘરનું નખો જાય તો 42 મારે, મારો પરજા ભાઈ નહીં જોતી. એ મેં રંગમાં છૂટું કર્યું નહીં માં, મેં તો મારી દીપોનું ઘર વહન માર એના સંસારમાં રહેવું છે પાવડિયા વગર. માયા હું કોઈ નહીં કરે, દેવી વાભળજે, મામાનું મૂળ નહીં રહ્યું, એનું મૂળ રાખવા વેપાર આદર્યો છે. દેરા દેરા હરાના ગરબાના વેપાર, મારો બંગલો બનાવવા નહીં આદર્યું, મેનો મઢ મંદિર બનાવવા મંડળ બનાવી રૂપિયા લઈને એના રૂપિયો બોનો છું. હું તો બીડીએ મારા રૂપિયા નહીં પીવું છું, મને એ વાલી છે. એનાથી મારા માવતર પછી કાકા કુટુંબનો ભાઈ ભોવડ પછી તંદાળ નતું ગમતી દીપોએ ગમાડવા માટે ચુવાળમાં એને પંથકે ઉતારી છે. કે દેવી, એક દાડો મારા મારા એવું કહેતા કે ઓનો લુગડો ફાટી ગયેલો નો શકન ના લેવાય તારે તો રબારી ને એવું હોય કે રબારી શકન ના લેવાય, તાર મારો નેહડો મારા શકનની રાહ જોઈને ઊભો હોય છે.
ભાઈ ખમા, ગમનભાઈ ખમા. મન કહો એટલે હું લડાઈ
માં તારા જેવા દઈ દેરાની જરૂર છે. ખાનારા ખાઈ જતા રહેવાના, આ ગાનારા ગઈ જતા રહેવાના, ધૂણવા વાળા ધૂણી જતા રહેવાના. તારા વાના જેવી હોય રહેશે ને ઓના પુરમાર ભરિયાલ છે મારી વેળાની દેવી વહી તો. સંજય ઢોલી વાભળ કંટાળીને એક દાડો મરવા હેડ્યો કે માં 15-15 વર્ષથી દુઃખ છે, દુઃખનો શેડો આવતો નથી.
ઢોલી પાવડિયા.
માં નોકરી જઉં તો શેઠિયો ચાર દાડે ઘેર કાઢી મેલા. માવા ભણજે, મેં તો ઓફિસમાં કચરા પોતો કર્યો છે, હું સફાઈ ફેંકતો નથી. દેવી, આ દુઃખના ડુંગરાની વાત કરું, મેં દરેક સીડીમાં ગાયું છે કે રબારીઓ વેરની ઝેરની નિંદા ખારની દુનિયામાં એ આચાર મેલીને ઘેરથી હેડજો, કોઈ દાડો ભાવમાં કભાવ નહીં થાય. પ્રેમનો ભાવ રાખશો તો રોમ ઢુકડા રહે, નકર દેરો તમારા ઘરનું પાણી નાહી જશે.